સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત મહુવા નગરપાલિકાના સભાખંડ ખાતે સ્વચ્છતાની સમજ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત આજે મહુવા નગરપાલિકા ખાતે સ્વચ્છતાની સમજ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણાએ સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. બાદ ભારતીય સંસ્કૃતિને અનુસરી ઉપસ્થિત મહેમાનોના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. બાદ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, મહુવાના પૂર્વ નગરપતિ ચાંદનીબેન મહેતા, ભારતીય જનતા પાર્ટીના ભરતભાઈ બાંભણિયા, જયપાલસિંહ વાળા, હિતેશભાઈ ચૌહાણ, મેહુલભાઈ સોલંકી, મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણા, રાજુભાઈ જાડેજા, પીડી લાઇટના મહેતા સાહેબ, કિશોરભાઈ મકવાણા, નિલેશભાઈ ગોહિલ સહિતના આગેવાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે 2014ના વર્ષથી સ્વચ્છતાને લઈ વિવિધ આયોજનો, વિવિધ ઉજવણી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને યાદ કરી સ્વચ્છતા વિશે વિશેષ માહિતીઓ જણાવી હતી. તો પીડી લાઇટના મહેતા સાહેબે પણ સ્વચ્છતા વિશે નાનામાં નાની વાતોથી સૌને માહિતગાર કર્યા હતા. બાદ બાળકો દ્વારા દેશભક્તિના ગીતોને લઈ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું. તો પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સૌ બાળકોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહુવા નગરપાલિકાના સભાખંડમાં સ્વચ્છતાને લઈ એક સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યો હતો, જ્યાં તમામ મહાનુભાવોએ સેલ્ફી લીધી હતી.
મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવા માટે 2 ઓક્ટોબર 2014ના રોજ સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરવામાં આવી, જે અન્વયે 2017થી દર વર્ષે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજનો કરવામાં આવ્યા. 2017માં સ્વચ્છતા હી સેવા, 2018માં સ્વચ્છતા, 2019માં પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ, 2021માં આઝાદી કા અમૃત મહોત્સવ, 2022માં વર્ચ્યુઅલી ક્લીનલીનેસ, 2023માં ગાર્બેજ ફ્રી ઇન્ડિયા અને 2024માં સ્વભાવ સ્વચ્છ સંસ્કાર સ્વચ્છ. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસે સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજથી 17 સપ્ટેમ્બર 25થી 2 ઓક્ટોબર 25 સુધી સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જેમાં રાજ્યની 8 મહાનગરપાલિકા, 157 નગરપાલિકા અને 13,978 ગ્રામ પંચાયતો સ્વચ્છતા ઝુંબેશમાં યોજવામાં આવી, જેમાં 1,61,942 મેટ્રિક ટન કચરો એકત્રિત કરી તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવ્યો 2024માં. ભૂપેન્દ્ર, તું પહેલું કામ શું કરીશ નગરપાલિકામાં? તું ચૂંટાણો, તને પાર્ટીના સભ્યોએ સહમત કરીને પ્રમુખે બનાવ્યો, તું તળાજા માટે પહેલું શું કામ કરીશ? તો બધા બે ત્રણ પોઈન્ટ ભૂપેન્દ્રભાઈ આપ્યા. નહીં, તારે આજથી ઝુંબેશ ઉપાડવાની છે કે તળાજાને હું સ્વચ્છ બનાવીશ, વેપારીઓનો સહયોગ લઈને આખા તળાજાને હું ગુલાબી રંગનું જયપુરની ઘોડે રંગીશ, એક જ કલરે મારી આખી બજાર, અને તળાજાને સ્વચ્છ બનાવીશ. એવું ભૂપેન્દ્રસિંહ 3 મહિનામાં બનાવ્યું હતું સાહેબ, લોકોનો સહકાર લઈને શરૂઆતમાં. એટલે આપણે પણ આપણા મહુવાની અંદર જે કાંઈ ઝુંબેશ કરવી હોય, જે કાંઈ સહકાર જોતો હોય, આપણે સંગઠિત થઈને જો કરીએ તો મહુવા આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ આપણું શહેર છે. તમે ક્યાંય પાછા નહીં પડો. તમ તારે જ્યાં જ્યાં વેપારી વર્ગની, એસોસિએશનની, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોની કઈ જરૂર હોય એ જ્યાં મને તમ તારે ચોક્કસપણે બોલાવજો. આપણે ચોક્કસ આપણી પહેલ નાખશું કે આપણા સમાજ માટે પહેલ નાખીએ છીએ, આપણા સિટી માટે નાખીએ છીએ, આપણી સ્વચ્છતા માટે નાખીએ છીએ. જે કાંઈ જરૂરિયાત હોય એ રાજ્ય સરકારમાંથી પૂરતી પૂરતી ગ્રાન્ટો લાવશું. વિશેષમાં જે સામાજિક સહયોગ જોઈએ તો પણ આપણે અપાવશું, પહેલ નાખશું. એટલે આપ સૌ આ પખવાડિયાને આપણું પોતાનું કામ છે, આપણી નવી પેઢી માટે કામ છે, આપણી સ્વચ્છતા, આપણું આરોગ્ય, આપણા બાળકોને વાયરસ હાનિ ન કરી જાય, જ્યાં જ્યાં આપણા વાયરસો વધારે ન ફેલાય એવી સૌ કાળજી રાખીને આગામી દિવસોમાં આપણે સાથે મળીને કામ કરશું વિનંતી સાથે વિરમું. ભારત માતા કી જય.